આ મારી ચામુંડા.
અરે છોકરા, આપડે શું કહેવાય, ભજનમાં જવાનું છે.
અને આપણો હેતરમાં તો મજૂર નહીં આવવાનો.
ઓવે, ઘઉં વાઢવાના છે, ભજનમાં જવાનું જોતા આઈએ.
વાઢ્યા જ નહીં વાઢ્યા તો મજૂરોનું કઈ નક્કી ના કહેવાય.
આપડે છોકરા અમારે ચોમા કોક વાઈ દેવું.
મકાઈ બકાઈ વાઈ દો.
એવું જ કરીએ, કોક સારું આપવું.
મકાઈ વાવવાની, મકા ખાવા છે.
મકા બસ, મકાઈ ખાવાની જ હોર રાખ તું તો.
તાર શું ખાવાનું? હું માં બે રોજ શેકીને મકાઈ ખાવું, બીજું તો હું
તાર માના દોત નહીં, હું મકાયો ખાવ?
તાર દોત ના ખાવ કે ના હોય તું પૈસા ના જોવું તે આખો દાડો તો મજૂરી તો જો તાર બધો ના ઘઉં ભેગા કરવા ને એ પૈસા આવતા ને એવું કરો.
પૈસા ના જોવું? હા, તેરા પૈસા આપણા ઘઉં વધારવા નહીં પડે એટલે એ આ મજૂર આવે એટલે નહીં હાલવાના.
તે ઘેર ભેંસોનો પગાર નહીં આવતો?
ભેંસોને પગાર આવે તો ઘરમાં હટાઈનું કોણ લાવે?
હા, બધું હો રાખવાની હોય તારે.
તું તારે તો હોરખવાની વાવે. પાડો આય, પાડી આય, બળી ખાવાનો રસ્તો શાંતિથી.
તને બળી ખાવાની જગ્યાએ આપણે મકાયો ખાવાનો.
મકાઈ ખબર કહું તો શું, તાર બાને દોત તો શું નહીં.
પણ ના ખાવા કે કીધું તો ખરું, હો પર કહેવાનું.
હા બસ, હવે બંધા ઘઉં જોઈ લેજે હેજે. એટલે આપણે ઘઉં જોઈ લઈએ તને.
હા, હજી મજૂરો તો આયા નહીં તાણે.
અરે આ મજૂર તો રાતે આવશે, ખબર પડે? હા,
તા હું આજવાળું છું.
હજી તો આવું ખાઈ બેન નહીં આવી અને બિચારાને ઘેર રોધવા ના હોય.
વધવાનું તો બધો ને હોય.
બધાને હોય તો હજી તો ઊંબીઓ લીલી નહીં હોય.
હા, હેડો ઘઉં જુઓ, ઘઉં પેલા
ઊંબીઓ લીલી લાગે મને તો.
અડધી લીલી છે ને અડધી હુકી છે ને એવું બધું છે.
આ જોજે, આ ઊંબી જોજે, આ લીલી હુકી છે ને આ લીલી છે.
આ બધી લીલી છે. તો તમે હાલ ઉડ્યા મજૂર કર્યો તો.
પણ લોકોના બધાના ઘઉં અઢાઈ ગયા, આપણે એકલાના જ ઊભા. આ હમણાં વાળાનું ઠેસરે આવી ગયું, ઠેસર તો મજૂર આવી ગયો, કઢાવા આવ્યો.
તે મોળા વેલા વાવવા પડે કે મોળા વાવવા વાળા થઈ ગયા તા.
પેલા બાબા પડ્યું તે.
એ કાકા, હવે તાર ફરે તો બધું જોઈએ તો હું તો લેબડી રમવા જઉં.
હા, હું લેબડી રમવા જાઉં? દાંતન લેતો જી.
સારું, હું તો લેબડી ઉપર બેહ્યો ને દાંતન તોડ્યો.
હાર તાન જા, આ ભોય ના પડું ના.
હા,
ઘઉં અઢવાની જગ્યાએ એમ મને બધું તારા ઉપર બધું વઢાવરાય. ઘઉં તો હજી તો થોડા થોડા લીલા, પણ મજૂર આવે રાતી. પહેલા મારા એકલા આટલામાં બધા હેતરના ઘઉં વઢાઈ ગયા, મારે એકલાનું ભાવ. આ જોજે, પેલા દરિયાના ઘઉં એ વઢાઈ ગયા ને અત્યારે ઠેસર આવીને ઊભું રહ્યો, કઢાવા આવ્યો, બધા મજૂરી આવી આવીને બેસી ગયો. અને મારે હજી તો ઘઉં વાઢવાની રનાગતિ કરી નહીં હજી તો. મારે ડોશી બોશી બધા હહરતો નહીં. અને આ તો લીલા બીલા બધા વઢાઈ જ નાખવા, બધું આવી જ ગયું રાતી.
બધા ખાઈ વાહન બાહન ગઈ એટલે કહી દો વહેલા પાડી લેજો અને આપણે ઘઉં વાઢવાનું ચાલુ કરી દો આપણે.
ના મને તો જા દે, મારા કાકો તો આમ બધા ફરે ગયું. હા તો દાંતન લાવવાને કીધું, દાંતને થોડો લેતા, દાંતન લાવવાને કીધું હશે, થોડો દાંતને લાવો ને ઉપર બે મસ્તી એ કરો. બીજું આવે તો સારું, બે જણા ભેગા થઈને મસ્તી કરી.
છોકરા રાતે મજૂર તો આટલા ઘઉં વાઢે ને આ બે મજૂર રહી ગયો.
તે રાતે
છોકરા રાતે મજૂર આ આટલા ઘઉં વાઢે ને બે પાળીઓ રહી ગયો.
મજૂરોને જોડી વઢાઈ દીધો હોય તો બે પાડીઓ.
હું વઢાવા લે, 12 ટાઈમ થઈ ગયો, ટાઈમ થઈ ગયો કે 12 વાગે એટલે હેડ્યો.
શું ટાઈમ થઈ ગયો? આ આપણે સવારે વાટ્યા.
આ અત્યારે એમાં તામાન બે આવીએ તા ને કઈ ભાઈ.
સારું.
અરે મજૂર આમ તો બોલાવાય જ ના, 12 વાગસી ને ખેડો ઘેર, ખેડો ઘેર, પૈસા લેવા આવી જાય આમાં.
અને પેલા મણા કાકાને આવ્યું મજૂર.
મને જવા દે કે એના લીધે જ રહી ગયો. આ આવી તું એ વાતે વાળા તે બધો ઊભો કરાયો ને પેલી કરાય કે અને એકદમ ચાંદ નાસ્તો દાંતેરો કોઈ એમ ના કીધું કે વટાવું.
એ તો લેતો હતો તેમાં તો આવ્યો તો તાન.
પેલા છોકરો બે આવીને ચાંદ નાસ્તો કરીને જતો રહે, પણ મારા ભાર્યું ના વધારીએ.
એ બધું ફરીએ હેડો. એ જોવા દો, હું તો રમવા દઉં.
એ કાલ બાલ વાઢો પણ. હા જા ચોકન જોઈ.
એનું પેલો છોકરો આવ્યો કન.
હા રાખજે. આ બધા કહું તો આ બગાડું મારો બેટો ધીરે કરી રહ્યો મસ્તી. શું કરવું હવાન તો હવે હવે કરવું હું થોડા.
તને લેવા દેજે. કાકાએ વળી કીધું દાંતન લાવજે, નહીં લઈ જાઓ ને તો પાછા ઈ રખડવાના આવી જાય હન.
તો લાયો પણ કોઈ દેખાતું તો હા નહીં લે. ત્યાં તો રમવાનું હોય કન લે.
એ લાલી ઓય ઉપર ચડ.
આયો. હું બોલ. હું લે તારી પરમણી હું ઉપર ના ચાલ્યો, તું એકલો બરાબર.
એ તાર મારો મોટું પાડા જેવું થઈ ગયું.
પણ મારા ઓલે દાદમ પાડજે તો
તાર રવા ભાઈ મને નોકર નહીં રાખ્યું.
મારા બાપા ઉપર બોલે ને મારો.
એક પર નહીં 17 પર બોલો.
તું સોનું મન દાથા પાડ, હું તો આ બેહ્યો હોય.
બે ત્રણ દાંતન પાડી દીધો, હવે મને ઉતરવા દે હેડ. કો મરી ગયો.
રાખલાવ થી લે.
અરે પણ તારા દાંતનમાં દાંતનમાં ફોન મારો હાથ ભાગી ગયો.
તે અમે કીધું પાડે વટ્ટા વધાર.
આ લે લે દુખાય લે.
હું કરું તાન?
અરે મારા કાકા બોલે કે લે મને દુખાય લે.
હા બોલાવું બોલાવું.
અરે જલ્દી કર.
હા બોલા. આ મણિયો તો આમ ગુડવાનો શિકાર.
અરે
એ આ કોણ ટેકા પાવ મણાવા મણાભા? મને તો જવા દે છે જલ્દી જલ્દી, તો છોકરા ટકા પાડું. એ
ઓ કાકા, મળશો નહીં. ઓ
અરે ઓનો ઊભો કરજે જલ્દી, દવાખાને લઈ જઈએ છે.
કાકા, દુખાયો.
લે ઊભો થા.
ઓ બાપા રે.
લે આગળ જે ઓના ખભા કર
આ ચપ્પલ પહેર.
આ માતાજી આરતી ચાલુ થઈ, ઘેર જવાની ખબર જ પડતી નહીં. તો બોલાવા આવે તો જ ઘેર જવાનું. જો જઈ બેહી જ કેટલા રહ્યા. અલે આ મણા ભાવ થયો.
જલ્દી હેડો, દવાખાને આયો.
અલે ઓનો હાથ ભાજી ગયો.
અલે આ શું થયું લે?
આલા છોકરા બે રમ થાતા તાર્યો
અલે છોકરા
સીધો કરજો.
ઓ રોડ્યો.
આ કેટલો હમણાં
ઓ બાપા રે,
શું કરવા ચાલે? શું કરવા ચાલે?
બાપા રે. ઓ ભાઈ નાખ્યો વધાર. અડશો નહીં, હેડો
હવે હેજો મણાભા લઈને દેખજો,
લે હા
દવાખાને.
પૈયો લાગે.
છોકરો ભાઈ જો ને દવાખાને લઈ જઈએ.
હા,
આ છોકરો કોમની સીઝન જ આ બધું કર્યું.
સાચી વાત છે નહીં?
જલ્દી.
તાર તો ગૌએ વાટવાનું બાકી છે.
પેલા કિશોરભાઈ બધા ગિરનાર ફરવા જતા રહે તેજો બેજો બધા.
બાપા રે.
હવે મારા છોકરાને વાજ્યો તો ફોને કર્યું
બોલાવા પડશે. પણ હાલ વાજ્યું છે તોથી ફોન કરું.
એમ નહીં, પણ આ કેટલા દાડા ગયા તને ખબર હે?
એ તો આશી ફરવા ગયા તો આશી.
બેડમ બધો દુખાય મને, ઉપાડ્યો નહીં હે ડાવડાય.
લાવજે મને, લાવજે, હું ઉપાડ લઉં.
જો લઈ લેજો આનો.
લે એ છોકરા લઈ લેજે રહ્યું, લઈ લે.
બાપા રે.
અરે લાલ લે, અરે આખરા લાલ આખરા
ઓ બાપા રે, અલે હાથ દબોય મારે.
જતો જ ના રે. ચાલ હવે હેડ, તને દવાખાનામાં જઈને પસાડું કાઢ, બીજે હાથ ભાઈ નાખું.
પસારતા ના પા, નકર બીજો ભાગશો.
હા, ભૂલ કરો, હું એને થોડું થોડું.